વિદેશી દારૂ સાથે બે ઝડપાયા. ખેડબ્રહ્મા પાસેના લક્ષ્મીપુરા વિસ્તારમાંથી બુલેટ સાથે દારૂ પકડાયો. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નજીક લક્ષ્મીપુરા વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે ઈસમો ઝડપાયા છે. પોલીસે બુલેટ મોટરસાયકલ અને દારૂ સહિત કુલ છાસઠ હજાર આઠસો પચીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડી એન સાધુએ સર્વેલન્સ સ્ટાફને દારૂની હેરાફેરી અટકાવવા સતત વોચ રાખવા સૂચના આપી હતી. આ સૂચનાના આધારે ખેડબ્રહ્મા પોલીસ અને સર્વેલન્સ ટીમના માણસો લક્ષ્મીપુરા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈને બાતમી મળી હતી કે જે જી જીરો નવ ડી આર નવ્વાણું ઓગણએંસી નંબરનું બુલેટ મોટરસાયકલ લક્ષ્મીપુરા તરફથી ખેડબ્રહ્મા તરફ આવી રહ્યું છે, જેમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. ઉપરોક્ત નંબરવાળા બુલેટ સાથે બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી એક હજાર આઠસો ને પચીસ રૂપિયાની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને પાસઠ હજાર રૂપિયાની કિંમતનું બુલેટ મોટરસાયકલ મળી આવ્યું હતું. પોલીસે કુલ છાસઠ હજાર આઠસો પચીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર હમીદ મંસૂરી, સાબરકાંઠા.